સાગટાળા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીએસઆઈ ગિરિરાજસિંહ બી પરમાર નાઓને પીઆઈ તરીકે બઢતી મેળવતા પત્રકાર અને મેક્સવિન Human Care Foundation Central Gujarat President Abdul Razak મંસૂરીની શુભેચ્છા મુલાકાત. દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા સૌના પ્રિય અને જાબાજ તેમજ કોઈપણ સાથે સ્વભાવ ધરાવતા પીએસઆઈ ગિરિરાજસિંહ બી પરમાર નાઓને શ્રેષ્ઠ અને ઉત્તમ કામગીરીના કારણે ગુજરાત પોલીસ વિભાગ દ્વારા પીએસઆઈમાંથી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપવામાં આવી. તેઓની આ સિદ્ધિને લઈને દેવગઢ બારિયાના પત્રકાર અને મેક્સવિન Human Care Foundation Central Gujarat President Abdul Razak મંસૂરીએ જીબી પરમાર નાઓનું પુષ્પગુચ્છથી અભિનંદન આપી શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે દાહોદ પોલીસ વિભાગ અને દેવગઢ બારિયા, પીપલોદ, સાગટાળા સહિતની સમગ્ર જનતા વચ્ચે પણ આનંદની લાગણી વ્યાપી જવા પામી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.